અમરેલીમાં જાહેર શૌચાલયમાં ફ્રૂટના વેપારીએ ગોડાઉન તરીકે ઉપયોગમાં લે છે, જેનો વિડીયો સામે આવ્યો. અમરેલીમાં ભાજપ સંચાલિત નગરપાલિકાની પ્રજાના પૈસે થયેલા શૌચાલયમાં ફ્રૂટની લારીવાળાનું ગોડાઉન જોવા મળ્યું. અમરેલી શહેરમાં પ્રજાના ટેક્સના રૂપિયામાં વિકાસના નામે બનેલા શૌચાલયમાં ફ્રૂટના ધંધાર્થીનું ગોડાઉન ચલાવી રહ્યા છે. જ્યારે સૂત્રોના જણાવ્યા મુજબ ભાજપ અગ્રણીએ જયસિંહપરા વોર્ડ નંબર 8 નગરપાલિકા દ્વારા 2016-17ની ગ્રાન્ટમાંથી જાહેર શૌચાલય, પશુવેડા અને સ્નાનગૃહ માટે લાખો રૂપિયાના ખર્ચે કામ કરાયું. આમ નાગરિકોની સુખાકારી માટે થયેલા કામો હવે સ્થાનિક નેતાઓના આશીર્વાદથી ધંધાખોરી માટે ભાડે આપવામાં આવી રહ્યા છે. જ્યારે હકીકતના રૂબરૂ નિરીક્ષણમાં ભયાનક દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં એક વેપારી વર્ષોથી શૌચાલયને પોતાના ગોડાઉન તરીકે ઉપયોગ કરી રહ્યો હતો અને ખુલ્લેઆમ જણાવે છે કે ભાજપના આગેવાને મને ચાવી આપી છે. ત્યારે સવાલ એ થાય છે કે અમરેલીમાં પ્રજાના ટેક્સના પૈસામાં શું વિકાસના નામે આવા ધંધાઓ ચાલી રહ્યા છે કે શું? ત્યારે સ્થાનિક લોકોએ નગરપાલિકાના તંત્ર અને શાસક પક્ષો માટે અંગે જવાબદાર કોણ તેવો લોકોમાં પ્રશ્નો. ત્યારે લોકોમાં સવાલ ઉઠે છે કે વિકાસના નામે ધોખો કે પ્રજાના ટેક્સનું શોષણ કોણ કરી રહ્યું છે? Maulik Doshi, GA News, Amreli.